વંશ લેવલ 2નું ટ્રેલર થયું રિલીઝ, હિન્દીમાં પણ બનશે ફિલ્મ. એક નહીં હજારો આર્યા હવે વંશમાં છે. કૃષ્ણદેવ યાજ્ઞિક વંશ લેવલ 2 સાથે પાછા ફર્યા છે. વંશ લેવલ 2 હિન્દીમાં પણ રિલીઝ થશે. પ્રથમ ફિલ્મની અભૂતપૂર્વ વંશથી ગુજરાતી જ નહીં પણ હિન્દી ફિલ્મ વંશ લેવલ 2 જગતમાં પણ એક નવો બેન્ચમાર્ક સેટ કરશે. કૃષ્ણદેવ યાજ્ઞિક ગુજરાતના જાણીતા દિગ્દર્શક અને પટકથા લેખકોમાં એક છે. ડિરેક્ટરે 2023માં વંશ નામની થ્રિલર ફિલ્મ બનાવી, જેણે ગુજરાતી સિનેમામાં એક નવો માપદંડ સ્થાપિત કર્યો. તેઓ વંશ લેવલ 2 સાથે પાછા ફર્યા છે, જેમાં મુખ્ય કલાકારો જાનકી બોડીવાલા, હિતુ કનોડિયા, મોનલ ગજ્જર અને હિતેન કુમાર જોવા મળશે. આ supernatural film horror, suspense, thrill થકી દર્શકોને જરૂરથી જકડી રાખશે. આ ફિલ્મનું ભવ્ય રીતે ટ્રેલર લોન્ચ કરાયું. આ પ્રસંગે કેએસ એન્ટરટેનમેન્ટ તરફથી નિર્માતા કુણાલ સોની અને કલ્પેશ સોની, અનંતા બિઝનેસ કોર્પ તરફથી નિલય ચોટાઈ, પટેલ પ્રોસેસિંગ તરફથી ધ્રુવ પટેલ તથા દિગ્દર્શક કૃષ્ણદેવ યાજ્ઞિક અને અભિનેત્રી જાનકી બોડીવાલા અને મોનલ ગજ્જર તથા અભિનેતા હિતેન કુમાર અને હિતુ કનોડિયા ઉપસ્થિત રહ્યા હતા. વંશ લેવલ 2 હિન્દીમાં પણ રિલીઝ થશે, જ્યારે 27 ઓગસ્ટે ફિલ્મ રિલીઝ થઈ રહી છે. આવો જાણીએ શું કહ્યું ફિલ્મની સ્ટારકાસ્ટ દ્વારા ફિલ્મ વિશે. રિપોર્ટર સંજીવ રાજપૂત, અમદાવાદ.
જોવા માટે 27મી આપણે થિયેટર પર પહોંચવું પડે, કારણ કે પ્રતાપને તમે લોકો જોયો છે, વશની ઇમ્પેક્ટ તમારી પર જે રીતે એ ફિલ્મની રિલીઝ વખતે થઈ હતી, આ વખતે એટલા પ્રોમિસની સાથે આખી ટીમ લઈને આવી રહ્યા છે એક નવા અંકલને. આ બહુ કમાલનો અનુભવ રહેશે. અમારો તો અદ્ભુત અમે જીવી લીધો છે. 27મી તમારા આંગણામાં અમે લોકો તમારા ખોળામાં મૂકીએ છીએ. એક્ટર તરીકે સૌથી મોટી ચેલેન્જ મારી જિંદગીની આ ફિલ્મ હતી, કારણ કે મેં તમને કહ્યું એ રીતે વિશ્વમાં કદાચ પહેલી સિક્વલ આ છે કે જેમાં પાર્ટ 1 અને પાર્ટ 2માં એક એક્ટરને મોકો મળ્યો, પણ પાછા જુદા જુદા રોલ્સમાં. એવી કદાચ કોઈ પણ ભાષામાં બનેલી આ પહેલી ફિલ્મ છે અને એ મારા માટે સૌથી મોટી ચેલેન્જ હતી, કારણ કે 2 વર્ષ પહેલા વશમાં પ્રતાપ બનીને લોકોની સમક્ષ આવ્યો હતો અને પછી એ જ ગ્રે કે બ્લેક શેડમાં મારે એક બીજું કિરદાર તમારી સામે લાવવું પડે, એમાં એક દોરો ક્યાંક કાચો ન પડે એ જોવાની મારી સૌથી મોટી જવાબદારી મારા માથે હતી અને સંતોષ છે કે એ અમે લોકો પામી શક્યા છે, જે ટાર્ગેટ અમે લોકો અચીવ કર્યું.
એનો પ્રતિસાદ એટલો અદ્ભુત રહ્યો કે હિન્દીમાં એ ફિલ્મ શૈતાન તરીકે બની. અજય દેવગન સાહેબે એ ફિલ્મમાં કિરદાર નિભાવ્યું ખૂબ મોટા પાયે અને આપણી ગુજરાતની જે આપણને ગૌરવ અપાવે એવી જાનકી બોડીવાલા વશમાંથી ડાયરેક્ટ શૈતાનમાં પણ હતી. બોલિવૂડનું એનું ડેબ્યુ થયું અને પણ અદ્ભુત રીતે આઈફા અવોર્ડ્સ પણ જીતીને આવ્યા. એ પણ શાહરૂખ ખાને એમને અવોર્ડ આપ્યા. એટલે આ હતો પ્રતિસાદ વશનો, આ હતો પ્રભાવ વશનો. હવે વશ લેવલ 2 જ્યારે બનાવતા હોઈએ, it's a big huge challenge for the makers, for the actors. બધા જ માટે અદ્ભુત રીતે કામ કરવું એ અનિવાર્ય હતું, કારણ કે વશે એટલું મોટું લેવલ વધારી દીધું હતું કે લોકોના, ઓડિયન્સના મસ્તિષ્કમાં, કે પછી અમારે કંઈક એવું કરીને આપવાનું હતું. અને અમે વશ લેવલ 2ની અંદર પૂરી મહેનત કરીને એવી કરવાની કોશિશ કરી છે કે મને નથી લાગતું કે કોઈ પણ ઓડિયન્સ જરા પણ હતાશ થશે. પાવરફુલ પિક્ચર. અને સૌથી અદ્ભુત વાત એ છે કે ગુજરાતીની સાથે સાથે ગ્લોબલી હિન્દીમાં પણ આ વશ લેવલ 2 રિલીઝ થઈ રહી છે. અને ખાસ કરીને બે જણને જોવા માટે લોકોને બહુ ઉત્સુકતા રહેશે કે એક તો આ અંકલ કયો છે, who is this uncle, કે એક સાથે 150 200 છોકરીઓને, એક જાનકી બોડીવાલા હતી વશ પાર્ટ 1માં કે જે આટલો બધો આતંક ફેલાવે છે, તો આટલી 150 200 છોકરીઓ થાય તો શું થાય? એક એ વાત. અને બીજું ઓફકોર્સ આવર એક્ટ્રેસ, જેને ગર્વ આપ્યો છે આપણને, જાનકીનું જે કેરેક્ટર છે અને the way she has worked. So આ બે વસ્તુ are the USP of the film અને we are very eager અને વેરી એક્સાઇટેડ કે 27 ઓગસ્ટે તમે લોકો ટ્રેલર અને ટીઝર તો જોઈ લીધા, પિક્ચર જુઓ, મજા આવશે.
27 ઓગસ્ટ, વશ 2, વશ લેવલ 2. બહુ એક્સાઇટેડ છું. I always want to be a part of film with Kiri sir અને આટલી સુંદર સક્સેસફુલ જે ફિલ્મ રહી હોય જેવી વશ, એના પાર્ટ માટે મને મોકો મળ્યો. I am very very grateful, very happy. Entire team, જીતુભાઈની વાત કરીએ, હિતેનભાઈની વાત કરીએ કે જાનકીની વાત કરીએ કે ચેતન ભૈયાની વાત કરીએ, I think all the actor has done amazing job. અમારા ફિલ્મની યુએસપી મને અત્યારે હું કહું કેમ કે તમે અમારી છોકરીઓને નથી જોયું, એને જોશો ત્યારે તમને બધાને લિટરલી ચીચિયારીઓ પડી જશે. એવું સુંદર કામ એમણે બધાએ કર્યું છે. લુકિંગ ફોરવર્ડ ટુ અમેઝિંગ વાત. આજે સરપ્રાઈઝ જેમ તમને મળી એમ અમને પણ મળી કે હિન્દીમાં પણ રિલીઝ થઈ રહી છે. અને જે લોકોએ વશ હજુ સુધી નથી જોઈ, તો વન વીક પહેલાં અમે રિલીઝ કરી રહ્યા છીએ વશ 1, 20 તારીખની આજુબાજુ, અને 27એ વશ 2 આવી રહી છે. તો હિન્દી, ગુજરાતી, હવે લેંગ્વેજ બેરિયર પણ નથી, તો ઓડિયન્સનું લેવલ પણ લેવલ 2 હોય એવી અમે આશા રાખીએ. Thank you.
Vash level 2 આવી રહી છે. તમે વશને જેટલો પ્રેમ આપ્યો હતો, લેવલ 2 લઈને આવી રહ્યા છે હવે મેકર્સ. અને જેટલા અમે લોકો એક્સાઇટેડ છે જાણવા માટે કે તમારું શું રિએક્શન હશે. અત્યારે અમે લોકોએ ટ્રેલર પર કમેન્ટ્સ વાંચી, બહુ જ સારો રિસ્પોન્સ મળી રહ્યો છે. વશ લેવલ 2 27 ઓગસ્ટના તમારા નજીકના સિનેમાઘરોમાં રિલીઝ થઈ રહી છે. જરૂરથી જોવા જજો, વિથ ફેમિલી જોવા જજો.
એની ફિલ્મ બને, પછી એ જ ફિલ્મની રીમેક થાય હિન્દીમાં અને આટલો મોટો બિઝનેસ કરે, મને સતત કલાકાર તરીકે અત્યારે એવું થયા કરે છે કે અમે જે ફિલ્મો બનાવીએ, ઘણીવાર એવું કહે છે કે ભાઈ, સાઉથમાં બનેલી ફિલ્મ રીમેક થાય છે, હિન્દીમાં બને છે, આપણી ગુજરાતી ફિલ્મો કેમ નથી બનતી? તો અમે અમારી ટીમ દ્વારા જે ફિલ્મ બની વશ વન અને એનું શૈતાન બની અને આટલો મોટો બિઝનેસ કર્યો. હવે અત્યારે જ્યારે 27 ઓગસ્ટે ગ્લોબલી હિન્દી અને ગુજરાતી બંને ભાષામાં વશ લેવલ 2 રિલીઝ થવા જઈ રહી છે, ત્યારે કલાકાર તરીકે હું આપણા બધા ગુજરાતીઓને એવું કહું છું કે વિશ્વભરના લોકો વશ લેવલ 2ને પ્રેમ આપવાના છે, પણ મારી સંપૂર્ણ હું અંદરથી એવું કહું છું કે ગુજરાતી પ્રજા જે શૈતાનને પ્રેમ કરતી હોય, શૈતાન જેવી ફિલ્મોને કે સાઉથની ફિલ્મોને પ્રેમ કરતી હોય, એ આપણી ભાષામાં બનેલી ફિલ્મો કેટલો સપોર્ટ કરશે. અને એ જ મેં કીધું છે કે ચેલેન્જ છે આપણા માટે કે ગ્લોબલી જેટલો બિઝનેસ થાય ને એના કરતાં 100 ગણો કે 10 ગણો વધારે બિઝનેસ જો ગુજરાતમાંથી વશ લેવલ 2ને કરવો જ જોઈએ, એટલે આપણે કરાવવો જોઈએ, એવું એક ગુજરાતી કલાકાર તરીકે ગુજરાતી પ્રજા પાસે હું આશા રાખું છું અને મને પૂરેપૂરી ખાતરી છે કે આશા અમર છે અને અમે એ તમે.